જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. આજના સત્સંગમાં આપણે એક ઉત્તમ ભગવદીયના સંગનો રંગ કેવી રીતે લાગે છે તેનો વાર્તા પ્રસંગ જોઈશું. કોઈ આપણને વૈષ્ણવ જાણી અને કંઈ લાભ કરી આપે તો લાભ લેવાય કે નહીં તે પણ આપણે આ વાર્તા પ્રસંગમાં જોઈશું. તો ચાલો શ્રી મહાપ્રભુજીનું નામ સ્મરણ કરીને આજના આ અવલૌકિક સત્સંગની શરૂઆત કરીએ. ગૌડ દેશમાં એક નારાયણદાસ દીવાન હતા. ઘણા કાબેલ માણસની પરીક્ષા તો એમની જ. મુરારીદાસ નામે એક વૈષ્ણવ નોકરી શોધતા એક દિવસ નારાયણદાસની પાસે આવ્યા. મુલાકાતમાં દીવાનને જણાવ્યું કે માણસ તો હોશિયાર છે, એમણે નોકરીમાં રાખવાની હા પાડી. રૂપિયા બારનો માસિક પગાર આપવા જણાવ્યું. કેટલો સમય અને શું કામ કરવાનું તે પણ કહ્યું. મુરારીદાસ જરાવાર સાંભળી રહ્યા અને પછી બોલ્યા કે જુઓ સાહેબ, આપ જે કામ કહો છો તે બધું કરીશ. ઉપરાંત બીજા પણ કામ હોય તો બતાવજો, ભલે ને બમણું કામ હોય, પણ મારી એક માંગણી છે કે સમય હું ઓછો આપીશ. આપ કહો છો તેથી એક પ્રહર મોડો આવીશ અને બે ઘડી વહેલો જઈશ. પગાર ભલે બારને બદલે આઠ રૂપિયા આપજો. આપ કહો તો નોકરીમાં રહું. નારાયણદાસ દીવાનજી વિસ્મિત થયા. હજુ સુધી આવો કોઈ ઉમેદવાર એમને મળ્યો ન હતો. માત્ર સમયની ખાતર ઓછો પગાર માગનાર એને એવું તે શું અગત્યનું કામ ઘેર હશે કે આવી વિચિત્ર માંગણી કરી છે? સાથે બેઠેલા બીજાઓને પણ ઘણી નવાઈ લાગી. નારાયણદાસ વિચક્ષણ રાજપુરુષ હતા. એમણે એમની માંગણી મંજૂર રાખી અને નોકરીમાં લીધા. ખરેખર ઓછા સમયમાં પણ મુરારીદાસ બમણું કામ કરતા. બીજા કારકુનો રજા પર હોય તો એ લોકોનું કામ પણ મુરારીદાસ કરી આપતા. પણ નિયમ એટલે નિયમ. પોતે જણાવેલા સમય પહેલા કોઈ દિવસ આવે નહીં અને સાંજે ચારના ટકોરો થાય પછી એક મિનિટ પણ ઊભા રહે નહીં. એ દીવાનજીની ઓફિસમાં જ હતા. દીવાન કુતૂહલથી આ બધું જોયા કરે છે. એમને રોજ વિચાર આવે છે કે આની પાછળનું રહસ્ય શું હશે તે તો જાણવું જ જોઈએ. એ રહસ્ય એવું છે કે મુરારીદાસને માથે શ્રી બાલકૃષ્ણ પ્રભુ બિરાજે છે. સવાર સાંજનો સુંદર સેવા પ્રકાર છે. પ્રભુને લાડ લડાવીને ઘણું રીઝવ્યા કરે. પ્રભુ એમને સાનુભાવ જણાવે. રાતમાં ઉઠીને રાજભોગ સુધીની બધી સેવા સારી રીતે પહોંચે છે. પછી નોકરી પર જવા તૈયાર થાય. શ્રી ઠાકોરજી જવા ન દે એટલે કંઈ કંઈ આરોગવાનું, ખીલોના વગેરે આપે છે. વળી પ્રભુ પૂછે છે કે બોલ, સાંજે મારે માટે શું લાવીશ? કહે તો જ જવા દઉં.
ત્યારે મુરારીદાસ હસીને જવાબ આપે છે કે લાલન, મેવો જે મળશે તે જરૂર લાવીશ. એમ વચન આપીને મુરારીદાસ જાય છે. ઘરમાં બીજું તો કોઈ છે નહીં, એટલે પ્રભુ અંદરથી સાંકળ વાસી દે છે. મુરારીદાસ કરે છે નોકરી, પણ ચિત્તવૃત્તિ પ્રભુમાં લાગેલી રહે. વ્યાયો વૃતોપી હરો ચિત્તમ. ક્યારે સાંજ પડે ને ક્યારે અહીંથી ભાગું, મારા પ્રભુ રાહ જોતા હશે. ટકોરો થતા જ એ ઊભા થઈ જાય છે. દીવાન નારાયણદાસ આ બધું ધ્યાન રાખે છે. પછી ત્યાંથી મુરારીદાસ બજારમાં આવે, લીલો મેવો, શાક વગેરે ખરીદે છે. ઘેર આવીને કમાડ ખખડાવે. શ્રી ઠાકોરજી અંદરથી પૂછે છે કે બોલ, મારે માટે આજે શું લાવ્યો છે? મુરારીદાસ કહે છે કે પ્રભુ, આજે કેળા લાવ્યો છું કે મોસંબી કે દાડમ, જે કંઈ લાવ્યા હોય તે કહે છે. કોઈ દિવસ લીલો મેવો ન મળે તો સૂકો મેવો પણ લાવે, ન લાવે ત્યાં સુધી પ્રભુ દ્વાર જ ખોલતા નથી. આવી કૃપા દર્શાવે છે. શું લાવ્યા છે તે જાણીને જ પ્રભુ દ્વાર ખોલે છે. પછી એ અંદર જાય છે. મેવો જે લાવ્યા હોય તે પ્રભુને આપે છે. લાલન એનાથી ખેલે છે. વળી અપરસમાં નાહીને એ મેવો સિદ્ધ કરી આપે છે. પ્રભુ વાતો કરતા કરતા મેવો આરોગે છે. ત્યાં સુધી મુરારીદાસ શયન ભોગની સામગ્રી સિદ્ધ કરે છે. પ્રભુને પોઢાવી પ્રસાદ લઈ ભગવત વાર્તા વાંચીને પછી સૂઈ જાય છે. પાછા બીજે દિવસે પરોઢમાં ઉઠે છે ને નિત્યક્રમ ચાલુ થાય છે. એક દિવસ નારાયણદાસે પોતાના અંગત માણસને મુરારીદાસની પાછળ તપાસ કરવા મોકલ્યો. એ થોડુંક જાણી લાવ્યો, પણ તેથી વાતનો ભેદ કંઈ ઉકેલાયો નહીં. દીવાનનું કુતૂહલ વધે છે. એક દિવસ સાંજે એ પોતે મુરારીદાસની પાછળ પાછળ જાય છે. થોડાક દૂર ચાલે છે તો કમાડ ખોલતા શું બને તે પાછળ રહીને સાંભળે છે. પછી દીવાન છાનામના ઘરમાં પેસીને અંધારા ખૂણામાં છુપાઈ જાય છે. મુરારીદાસ પ્રભુ સાથે વાતો કરે છે એ સાંભળે છે. પ્રભુના શબ્દો તો દીવાનને સંભળાતા નથી. જાણે મુરારીદાસ એકલા એકલા કંઈ બોલ્યા કરે છે એવું એમને લાગે છે. ઠાકોરજી બિરાજે છે, સેવાક્રમ ચાલે છે, એ બધું જુએ છે. ઘરમાં બીજું તો કંઈ દેખાતું નથી. મુરારીદાસનું પ્રભુમય જીવન જોઈને એ ઘણા પ્રભાવિત થઈ જાય છે. પછી મુરારીદાસ કમાળવાસીને સૂઈ જાય તે પહેલા રાતના અંધારામાં દીવાનજી ઘરની બહાર નીકળીને જતા રહે છે. હવે એમને ખાતરી થઈ જાય છે કે આ કોઈ સાધારણ માણસ નથી, આ તો મહાન ભક્ત છે. ભગવાનની એકાંતિક સેવા કરે અને ભગવાન સાથે વાતો કરે છે. આવો માણસ પોતાની પાસે હોય ને એ ઘણા આનંદિત થઈ જાય છે.
ઓછો સમય આપવાનું રહસ્ય પણ ઉકેલી જાય છે. બીજે દિવસે નોકરી પર આવતા જ મુરારીદાસને દીવાન મળે છે અને પોતાના શિરસ્તેદારોને કહી દે છે કે આજથી આમનો પગાર બમણો કરી આપો. એ બમણું કામ કરે છે અને બીજાના કામનું વેતરું એની પાસે કરાવો છો તે બંધ કરો, એ તો અન્યાય કહેવાય. મુરારીદાસ સાથે વાત કરતા પણ દીવાનજી ઘણો સદભાવ બતાવે છે. મુરારીદાસને આશ્ચર્ય થયું, આજે આ બધું એક સાથે દીવાનજીને ક્યાંથી સ્ફુર્યું? હવે આ જાણવા માટે મુરારીદાસને કુતૂહલ થાય છે. એ ફરી ફરીને પૂછે છે, ત્યારે દીવાનજી કહ્યા વિના રહેતા નથી અને કહે છે કે જુઓ ભાઈ, કાલે સાંજે તમારી બધી વાત મેં જાતે તમારા ઘરમાં આવીને જોઈ અને જાણી લીધી છે. હવે તમે છુપાવશો નહીં. મુરારીદાસ વિચારમાં પડી જાય છે કે હવે તો નોકરી છોડે જ છૂટકો છે. કોઈ વૈષ્ણવતા જાણીને લાભ કરી આપે તે તો કેમ કરીને સ્વીકારાય? એમની એકાંતિક સેવામાં આટલી ઉણપ આવી ગઈ. પણ ત્યાં તો બીજી જ વાત ઊભી થઈ. દીવાનજી પૂછે છે કે ભાઈ, તમારો ધર્મ કયો છે અને મારે એ ધર્મનો સ્વીકાર કરવો હોય તો શું કરવું પડે? આ વાત ઉપર મુરારીદાસ પ્રસન્ન થાય છે, બધી વિગત જણાવે છે અને કહે છે કે વૈષ્ણવ થવા માટે કાં તો અડેલ શ્રી ગુસાઈજીની પાસે જવું પડે, કાં તો પત્ર લખીને આપ શ્રીને અહીં પધરાવવા પડે. દીવાનજીને સમયની તો ઘણી ખેંચ હતી. પત્ર લખીને પધરાવવાનો નિર્ણય કર્યો. કાસદ સાથે વિનંતી પત્ર મોકલ્યો. એમના મનમાં ભારે આતુરતા હતી. શ્રી ગુસાઈજીનો પ્રત્યુત્તર આવ્યો, મુરારીદાસ, આ સાથે અષ્ટાક્ષર મંત્ર લખીને મોકલું છું, તે તું મારી વતી એમને વાંચીને સંભળાવજે. થોડા દિવસમાં હું એ બાજુ પધારીશ. મુરારીદાસે પ્રભુની સન્મુખમાં આપ શ્રીના હસ્તાક્ષર નારાયણદાસને વાંચીને સંભળાવ્યા. હવે એ વૈષ્ણવ થયા. ગુરુદેવના દર્શનની એમને ખરેખરી લગ્ની લાગી. ચાર પાંચ દિવસે તે શ્રી ગુસાઈજીને પધરાવવા માટે એક માણસ રવાના કરતા. એમનો આગ્રહ જાણીને શ્રી ગુસાઈજી જગદીશ પધારવાને મિશે થોડા જ સમયમાં નારાયણદાસને ઘેર પધાર્યા. એમને બ્રહ્મ સંબંધ આપ્યું અને એમના પર ઘણી કૃપા કરી. એક ઉત્તમ ભગવદીયના સંગનો રંગ દીવાન જેવાને પણ કેવો લાગ્યો તેનો આ સુંદર પ્રસંગ છે. પછી એ નારાયણદાસ પણ મહાન ભગવદીય થઈ ગયા. તો વૈષ્ણવો, પ્રભુની આવી અલૌકિક કૃપા આપણા પર થાય અને આપણને પણ આવા ભગવદીઓનો સંગ થાય. શ્રી મહાપ્રભુજીનું નામ સ્મરણ કરીને તેમના ચરણોમાં આ અલૌકિક સત્સંગને સમર્પિત કરીએ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.